વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના પાલેજ નારેશ્વર રોડ ઉપર કરંટ ઉતરવાની ઘટનામાં હાઈવા ડમ્પર આગની ચપેટમાં. આ અકસ્માત માલોદ ગામ નજીક રોડની કામગીરી દરમિયાન સર્જાયો હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર રોડની કામગીરી ચાલી રહી હતી તે સમય દરમિયાન હાઈવા ડમ્પરનું ડમ્પ બોડી ઊંચું કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ડમ્પર ઉપરથી પસાર થતી વીજ લાઇન સાથે અથડાતા અચાનક કરંટ ઉતર્યો હતો, જેના કારણે ડમ્પરમાં આગ લાગી હતી. આગ લાગતા જ ઘટના સ્થળે અફરાતફરી મચી ગઈ હતી. કરંટ ઉતરતા ડમ્પર ચાલક વાહનમાંથી નીચે ઉતરવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ આ દરમિયાન તેને પણ કરંટ લાગ્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત બનેલા ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હોવાની માહિતી મળી રહી છે. ઘટનાની જાણ થતાં કરજણ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. સાથે જ પોલીસ અને વીજ વિભાગના અધિકારીઓ પણ સ્થળ પર પહોંચ્યા હતા અને તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાને પગલે રોડની કામગીરી દરમિયાન સુરક્ષા વ્યવસ્થાઓ અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. પોલીસ દ્વારા અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.